ઊભું ફાટે એવું લાગે. બે ભાઈની માનતા સફળ.
આસનમાં ઊભું નાળિયેર ફાટ્યું, જોઈ શકો છો.
હાચીમાં ભાઈ જો ઊભું એનું નાળિયેર ફાટ્યું છે. જો welcome to my YouTube channel. કેમ છો બધા? મજામાં છો ને? અમે પણ મજામાં છીએ ને તમે પણ મજામાં છો. તો અમારા ન્યૂ વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરે છે. તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો અમે લોકો અત્યારે જઈએ છીએ રામપરા મંદિરે, કેમ કે ભાઈને એની માનતા હતી એટલે મારા મમ્મીને એને કીધું છે કે ચાલો આપણે અત્યારે બધા જઈએ છીએ. એમ તો જો બધા થઈ ગયા રેડી. રવિ મોઢે બાંધવું પડશે ભાઈ,
બાંધવું જ પડે ને.
તડકો છે ને એટલા માટે બાંધવું પડશે. જો બધા રેડી થઈ ગયા છે, મારા મમ્મીની બધા પણ. આ ભાઈની અને આ ભાઈની માનતા છે, બે ભાઈઓની માનતા છે એટલે અમે માનતા પૂરી કરવા જઈએ છે. મારા મોટા મમ્મી જો જો એને બેહારે છે. તો અમે બધા નીકળીએ છીએ અત્યારે રામપરા જવા માટે. જો અમારા કાકી પણ લોકો કન્ટિન્યુ વ્લોગમાં જોડે રહો, આપણે લોકો આગળ જઈને જ મળીએ. આ બધા એડજસ્ટ કરે છે કે કઈ બાજુથી જવું છે એમ.
બોમ ફોડો તો મોઢામાં પછી ગાડી ઉપર એમ બધું આવે.
એવું કીધું યાર.
આ ગાડીને આમ
અવાજ આવી જાય ખબર નથી
મોટા માણસ
બ્રેક મારી જાય, ખબર પડી જાય.
તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ મેલડીમાના મંદિરે. જો પરિયો અમારે ગાડી પાર્ક કરીને આવ્યો છે.
ભાઈ, વિડીયો ઉતાર, વિડીયો ઉતાર, મારો ઉતારતી.
હા, તો રામપરા અમે પહોંચી ગયા છીએ. મમ્મીની બધા જો આગળ ગયા છે. તો ચાલો આપણે લોકો જઈને ફટાફટ દર્શન કરી લઈએ. એ જે કોઈને લેવું હોય તો શ્રીફળ પણ મળશે અહીંયા. જો ઓલા બધા અમારી રાહ જોવે છે. અહીંયા હાથ પગ મોઢું પણ ધોવાનું છે પહેલાં સ્ટાર્ટિંગમાં આવીએ એટલે. મમ્મી જો શ્રીફળ લે છે, ત્યાં શ્રીફળ લઈને આવીએ એટલે ડાયરેક્ટ અમારા લોકોને જવાનું છે મંદિરે દર્શન કરવા માટે. છે તો શ્રીફળ
હા, કર. આશી નાનજી છે હો ભાઈ.
હાસી દાન જ છે, સાચી વાત છે. ઊભું ફાટે એવું લાગે. બે ભાઈની માનતા સફળ. વાહ જયદીપ વાહ.
હા, એમ જ છે, એમ જ છે.
હા, એમાં તે
આમ આમ હજી થોડુંક આમ
રે ભાઈ, ઊભું ફાટ્યું પછી ના
જો જયદીપ મારે કહે છે ભાઈને કે ઊભું ફાટ્યું,
લાવટ કરા જબલું.
બે ને ઊભું ફાટ્યું.
બે ને ઊભું.
જબલું ઓલો કાં
<laughs> તો મમ્મી ખીચડો બનાવ્યો છે ભાઈની માનતાનો, તો એ આપે છે. હમ મને થોડું દેખાય એમાં. હે જજે, તને રવિભાઈ શું કીધું?
હાસીદા નથી તો કે નાળિયેર તોડીશ ને તો ઊભું ફાટશે. હાસુમાં ઊભું નાળિયેર ફાટ્યું, જોઈ શકો છો તમે.
હાસીમાં ભાઈ જો ઊભું એનું નાળિયેર ફાટ્યું છે, જો ઊભું.
ઘડે.
તો અમે લોકોએ દર્શન કરી લીધા છે. તમે લોકો પણ દર્શન કરી લીધા હોય તો કોમેન્ટમાં કહી દેજો. જય માં મેલડીમાં આવેલું છે, શિહોર બાજુથી, શિહોરની અને પાલીતાણાની વચ્ચે આવેલું છે આ મંદિર. ને અહીંયા વડવાળી વડવાળા મેલડીમાં નામ તરીકે ખબર નહીં, પણ મમ્મીને આપણે પૂછીએ. આપણે મમ્મી, આપણે આ મંદિર છે એનું નામ આપણે વડવાળામાં મેલડીમાં એમ કે ને?
ભૂરિયા વડવાળા માં મેલડી.
હા, તો ભૂરિયા વડવાળામાં મેલડીમાંનું મંદિર છે. તો તમે લોકો પણ અહીંયા ક્યારેક આવો દર્શન કરવા. તો ચાલો, અમે લોકોએ દર્શન કરી લીધા છે. હવે અમે લોકો નીકળીએ છીએ અહીંયાથી રૂમે જવા માટે. તો ચાલો ટાટા. અમે લોકો નીકળી ગયા છીએ અને અત્યારે કેટલું મસ્ત વાતાવરણ છે. આમ તમે જો, અમારે પરેશભાઈ ગાડી હકાવે છે.
બધા એમાં આવે.
પરેશભાઈ પરેશભાઈ ગાડી બહુ હકાવે છે ને કોમેન્ટમાં જરી કહેજો કે ધીમી ગાડી ચલાવે. અને આમ જો મમ્મી પાછળ કેટલા બીવે છે, એને ગાડી હકાવે છે એટલે.